ડભોઈ નાંદોરા ફળિયા ખાતે આવેલ શ્રી રંગ વિશ્રામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પાંત્રીસમો પાઠોત્સવ ઉજવાયો આ તબક્કે શહીદ્દીન અને પરમ રંગ ભક્ત ધીરુભાઈ જોશીના અવસાનને લઈ શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી થતા વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી જેમાં નાંદોર સવારે નગરના આવેલ પર રંગ વિ્રામત્રીસ વર્ષ પૂર્ણ થતા વિવિધ દત્ત યાગ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ દત્ત યાગ સાથે શહીદ દિન નિમિત્તે દેશની આઝાદી માટે લડી શહીદ થયેલા શહીદો ને શ્રદ્ધાંજલિ સાથોસાથ વર્ષોથી નારેશ્વર ખાતે સેવા આપનાર પરમ ભક્ત ધીરુભાઈ જોશી

ખાતે આવેલ રંગ વિશ્રામમાં ભગવાન રંગ અવજૂત મહારાજની મૂર્તિની સ્થાપનાનો પાંત્રીસમો પાટોત્સવ ભવ્યતાથી ઉજવાયો પહેલા રંગાવત મહારાજ ગુરુ મહારાજ વિરાજિત ગુરુ નામરાજના સમૂહ પારાયણનું આયોજન થયું ત્યારબાદ ત્રેવીસમી તારીખ ને રવિવારના દિવસે સવારે પ્રાતક ફેરી બાદ ભગવાનની પાદુકા દત્તયાગનો પ્રારંભ થયો ત્રણ યુગલોએ એનો લાભ લીધો અને દત્તયાગ સંપન્ન થયો ત્યારબાદ બપોરે બાપજીના ભજનોનું સંકીર્તન ભય શ્રી કંદર પાઠક તથા તબલા સંગત ઓમ અને એની સાથે જયમીન પાઠક એ ભજન ના સુરો લેલાવ્યા સાથે સહગાયક તરીકે બેન પલક તથા રોનક એ સુર પુરાવ્યા અને સંગીતનો નો રસલાન કરી અને ગુરુ મહારાજને ને ભજન નો અર્ઘ્ય અર્પિત કર્યો સાંજે પાંચ વાગ્યા પછી ભગવાનના ના દત્તાત્રેય ભગવાન ની દત્ત યાગ બધા ભક્તોએ લાભ લીધો એ દત્ત પત્યા પછી ભગવાન રંગ અવધૂત ગુરુ મહારાજ પાલખી કાઢી ડભોઈ નગરની અંદર દિગંબરા દિગંબરા શ્રી પાદ વલ્લભ દિગંબરા ના આખા ડભોઈ અંદર હા શોભાયાત્રા બાપજી ની કાઢી અને પાછા આવ્યા પછી બધા જ રંગ ગુરુ મહારાજની અવધુ પ્રસાદી ગ્રહણ કરી આમ ગુરુકૃપાથી આ પાંત્રીસ મોટોત્સવ બધાને માટે ફળદાયી બને એ જ અભ્યસના ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દે